VADODARAમાં નગરજનો ટેક્સ સમયસર ભરે છે, પણ પ્રજાને પ્રાથમિક સુવિધા પ્રાપ્ત થતી નથી. VADODARA શહેરના દરેક રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય છે. દૂષિત અને ઓછા પ્રેશરથી મળતા પાણીની પ્રજાને સમસ્યા છે. આવા પ્રાથમિક પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં પણ પાલિકા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. કોન્ટ્રાક્ટરો, વહીવટી તંત્ર અને સત્તાધીશોની મિલીભગતના કારણે VADODARA મહાનગરપાલિકાનો વિકાસ અન્ય મહાનગરપાલિકાઓની તુલનામાં પાછળ રહ્યો છે. ત્રીસ ત્રીસ વર્ષથી સત્તાસ્થાને રહેનાર શાસકો લોકોને પ્રાથમિક સગવડો આપવામાં પણ નિષ્ફળ રહ્યા છે, જેને લઈને પ્રજામાં એક છૂપો આક્રોશ જોવા મળી રહ્યો છે. VADODARA શહેરના માર્ગો ઉપર પાણીની લાઇનના ભંગાણના કારણે અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી જતું હોવાના બનાવો અવારનવાર સામે આવતા હોય છે, પણ સંબંધિત તંત્રના પેટનું પાણી હાલતું નથી. દિવાળીપુરા કોર્ટ સામેના રોડ ઉપર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યું હતું. અમૂલ્ય પાણીનો વેડફાટ થયો હતો, જેના જવાબદાર કોન્ટ્રાક્ટરો, સત્તાધીશો અને વહીવટી તંત્ર છે. આ ઉભરાતા પાણીને લઈને સ્થાનિક લોકોએ વાહન ચાલકોને સતર્ક કરવા ચેતવણી આપવા માટે બેરિકેડ મૂક્યા હતા. વોર્ડ નંબર દસના કોંગ્રેસના પ્રમુખે મહાનગરપાલિકાની બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગુણવત્તા વિહીન રસ્તા, ગટર લાઇનની કે ઇતર કોઈ ખોદકામની કામગીરી બાદ નિયમ અનુસાર યોગ્ય પુરાણ ન થતાં શહેરમાં ભૂવા પડતા હોય છે, તેના કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે હવે પાણીની લાઇનમાં ભંગાણને લઈને તેઓ દ્વારા સવાલો કર્યા હતા. પાલિકાની ટીમ તાત્કાલિક બનાવને લઈને ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પાણી પુરવઠા વિભાગે સ્થળ તપાસ હાથ ધરી વાલ તાત્કાલિક બંધ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. થોડા દિવસ પહેલા કમોસમી વરસાદે રસ્તાઓ ભીના કર્યા હતા, પણ અહીં તો પાલિકા તંત્રની બેજવાબદાર કામગીરીના કારણે ફરી રસ્તા ઉપર અમૂલ્ય પાણી ફરી વળ્યું હતું. જલ હે તો કલ હે, પાણીનું એક એક ટીપું કિંમતી છે. આ પાઠ તો શાળા કોલેજોમાં બાળકોને ભણાવાય છે, પણ આની શિખામણની વધુ અગત્યતા આજના સત્તાધીશો, વહીવટી તંત્ર અને કોન્ટ્રાક્ટરને હોય તેમ લાગે છે. આશા રાખીએ કે પાલિકા તંત્ર થોડું ગંભીર બને અને આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તે અંગેનું ધ્યાન રાખે.
વોર્ડ નંબર બારમાં જે અમે કોંગ્રેસ તરીકે ભુવા નગરી, ખાડોદરા નગરી તરીકે અમારા શહેર પ્રમુખ જે યાત્રા કરી રહ્યા છે, જે જનતાને જગાડવા માગે છે કે ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન આપીને છેલ્લે આપણને આપ્યું શું? તો કે ભાઈ ખાડા આપ્યા, ખરાબ રોડ રસ્તા આપ્યા. એટલે જનતાએ બી જાગવાની જરૂર છે અને આ લોકોને આ કોર્પોરેશનની જે ચૂંટણી આવી રહી છે એમાં જાકારો આપવાની જરૂર, કારણ કે આ લોકો આપણો ટેક્સ ઉઘરાવે છે, ટેક્સની સામે વેરાનું વળતર મળવું જોઈએ. અને બધી વસ્તુમાં તમે ટેક્સ લો છો, રોડ ટેક્સ લો છો, આરટીઓ ટેક્સ લો છો, વેરા ટેક્સ લો છો, તો વેરાનું વળતર તો આપો. આજે બધી જગ્યાએ વોર્ડ નંબર બારમાંથી ભૂવો ફરતા ફરતા વોર્ડ નંબર અગિયારમાં આવી ગયો અને એવો આ જે ભૂવો જે છે એ પાણી નીકળ્યું છે, જો એનો નિકાલ નહીં આવે તો ભવ્ય સ્વરૂપ લેશે અને કોઈનું મૃત્યુ ઉપજે એ પછી કોર્પોરેશન જાગશે શું, એક ક્વેશ્ચન માર્ક છે. કારણ કે અગાઉના સમયમાં બી દિવસે દિવસે રોડ બનાવે છે, એક વરસાદ પડે છે આખો રોડ ખરાબ થઈ જાય છે. એટલે કહેવાનો ભાવ છે, જે જનતાએ જાગવાની જરૂર છે. જો નહીં જાગે તો આપણે રોડમાં અથડાઈને મરી જઈશું, કાં તો ખાડામાં આખા આખા ઘૂસી જઈશું, આખી આખી ગાડીઓ જતી રહેશે. એટલે જનતાને હું અપીલ કરું છું કે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે તો જાગો અને આ જે નડિયાથી તળિયા સુધીનું શાસન છે એને જાકારો આપો.
જી, આપનું નામ?
હાર્દિક આમોદિયા, વોર્ડ નંબર દસ, કોંગ્રેસ પ્રમુખ.